નમસ્કાર મિત્રો, મારી આ ઇલેક્ટ્રિકલ યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આપણે વાત કરીશું આજે ઉત્તર ગુજરાત વીજ કંપની લિમિટેડ દ્વારા પોલ ટેસ્ટનો ઓર્ડર જાહેર કરાયા છે તેના બાબતે. વિદ્યુત સહાયક Electrical assistant હેલ્પરની જગ્યા માટે પોલ ક્લાઇમ્બિંગ પરીક્ષામાં હાજર રહેવા બાબત આ કોલ લેટર જાહેર કરવામાં આવ્યા છે. તેમાં 1961 હેઠળ લાઇનમેનમાં પરીક્ષા જે તારીખ લીધેલી હતી તેમાં જે લોકો 23/3/2017થી તારીખ 22/3/18 દરમિયાન જે વિભાગીય કચેરી પાટણમાં તાલીમ પૂર્ણ કરેલ છે તે લોકો માટે જ આપવામાં આવ્યું છે. અને આગળ લખેલું છે પરીક્ષાની તારીખ કઈ જગ્યાએ છે તે. પરીક્ષાની તારીખ 18/8/2025, પરીક્ષાનો સમય સવારે 7 કલાકે અને પરીક્ષા સ્થળે હાજર રહેવાનો સમય સવારે 6:45 કલાકે છે. પરીક્ષાનું સ્થળ UGVCL વર્તુળ કચેરી કેમ્પસ, વિસનગર રોડ, મહેસાણા. તો જે કોઈ મિત્રોને આ કોલ લેટર આવ્યો હોય તે આ સ્થળે હાજર થઈ જજો. અને આગળ લખેલું છે કે તારીખ 21/8/2025ના રોજ આપશ્રીને 35 વર્ષ, જોજો ભાઈ, આમાં એજ લિમિટ પણ કરેલી છે 35 વર્ષના નીચેના અને એ વધારે ન હોવી જોઈએ એવું લખેલું છે. અને એપ્રેન્ટિસ જેને પૂર્ણ થઈ ગયું તે મિત્રોને તે ખાસ જવું હોય, જે લોકોને કોલ લેટર આવી ગયા છે તે લોકોને આમાં ખાસ સૂચના આપેલી છે. અને હાજર નહીં રહો તો વિદ્યુત સહાયકની પસંદગીમાંથી તમારું નામ રદ કરવામાં આવશે. અને આગળ છે પાછળની સાઈડ પેપરનું છે, તેમાં લખેલું છે કે જો પોલ ક્લાઇમ્બિંગ ટેસ્ટ દરમિયાન કોઈપણ પ્રકારના અકસ્માત કે ઈજા થશે તો તેની સંપૂર્ણ જવાબદારી ઉમેદવારની રહેશે. UGVCL જેટકોમાં કે જેટકોમાં નિમણૂક પામેલ ઉમેદવાર સદર ભરતી પ્રક્રિયા માટે લાયક ગણાશે નહીં તેવું લખેલું છે આમાં. અને આ થાંભલો છે તેમાં જે તમારે ઉપર જે આવડી લાઈન જે છે, સો આ નિશાન કરેલું છે ત્યાં લગીને તમારે ચડીને નીચે ઉતરવાનું છે, જેનો સમય તમને 50 સેકન્ડમાં પૂરો કરવાનો છે. ગડર પોલ ક્લાઇમ્બિંગ છે ત્યાં સુધી તમારે ચડવાનું છે. એટલે જે કોઈ મિત્રોને કોલ લેટર આવ્યા હોય તે ખાસ કરીને ધ્યાન રાખજો કે ચડવામાં ભૂલ ન થાય, નકર તમારું નામ રદ થઈ જશે અને તમારે ફરીથી પેલું કરશે. જય હિન્દ મિત્રો.